જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ છે બપોરે 1 વાગે. જો શાક બનાવ્યું, રોટલી કરી, રોટલી કરીને લોટ બાંધી મૂક્યો છે. હવે ખાવાવાળા આવી એટલે રોટલી કરી દઈએ. આજે શાક રોટલી જ કરવાની, સાંજે બીજું કશું બનાવવાનું નહીં. બીજું ઘરનું તો બધું કામ કરી દીધું, પણ 2-3 દાડાથી તો તબિયત નરમ છે એટલે થોડું એ રહેશે, તો મારા બ્લોગમાં થોડું ઘણી તકલીફ રહેતી હોય તો માફ કરી દેજો, પણ સપોર્ટ કરતા રહેજો બધા. તમારા સપોર્ટ વગર બધું એ સહ, તો સપોર્ટ કરી દેજો. બીજું તો કશું કહેવું નહીં હાલ. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો, પણ સપોર્ટ કરો. તમારા સપોર્ટની મને બહુ જ જરૂર છે, તો મને સપોર્ટ કરતા રહો અને મારો બ્લોગ પૂરેપૂરો જોતા રહો અને આગળ શું શું થાય છે તે જોતા રહેજો. અત્યારે હાલ તો કશું હોય નહીં. હવે બહુ મારે રોજ એના રૂટીન કાર્યક્રમ જ હોય છે. સવારે ઉઠીએ ને કામ કરીએ ને રસોઈ કરીએ ને બહુ નવીનતા કોઈ હોતી નથી. તો હવે તમે સપોર્ટ કરતા રહેજો બધા, માફ કરી દેજો કદાચ ભૂલચૂક થાય તો, પણ સપોર્ટ કરી દેજો. બીજું તો કશું હોય નહીં હાલ. હેડો બાપર ઝેણી ઝેણી કેરીઓ આવી જઈ હો. વિડીયોમાં દેખાય કે નહીં દેખાતી ખબર નહીં, પણ રિયલમાં તો દેખાય છે. હવે દેખાતી કે નહીં દેખાતી ખબર નહીં, પણ ઝેણી ઝેણી કેરીઓ આવી જાય બધી. ચલો આવી ગયા આપણે બગીચામાં. હવે ઉનાળો જમજમ ઉનાળો આવે વધારે વસ્તી આવવા માંડી બગીચામાં. પહેલાં શિયાળો હતો ને ત્યારે ઓછો વસ્તી આવતી હતી, હવે વધારે વસ્તી આવે છે બગીચામાં. હવે તો બહેનો ને ભાઈઓ બધા બહુ આવી છે, છોકરાઓને બધા લઈ લઈ. હવે પેલા છોકરા જે રૂટિંગ આવી એ તો આવી જ છે, પણ એના સિવાય જેણા જેણા છોકરો લઈને બધા બહુ આવી. એટલે આપણો ઓટો મારી લઈએ રોજના જેવી રીતે. કાલ તો નથી આવી, કાલ થોડી તબિયત એવી હતી ને કાલ દવાખાને જતા એટલે નથી આવી. હવે આજ ઓટો મારી લઈએ. છોકરા તો બધા રમી જ છે. આજે ઓછા છોકરા તો બહુ નહીં, આજે ઓછા છે. તો એ બધા છે બગીચામાં અને છોકરા રમે છે. બાજુ રોડ, રોડ ને એવું છે. અહીંયા થઈને પેલી બાજુ થઈને નીકળાય બહાર ને અહીંયા થઈને બહાર નીકળાય, બે બાજુ થઈને બહાર નીકળાય એવું છે. આજ તો બહુ છોકરા નહીં, આજ તો આ બે જ છોકરા. બીજા છોકરા ચો જ્યાં લે બધા? હે બધા ભાઈઓ ચો જ્યાં? નહીં હોભરતા જ નહીં, મારી વાત જ નહીં હોભરતા. બીજા બધા હોય રમી.
જો અમારા ભાઈઓ, બોલ બેટા.
Hello guys.
Coffee જે દોડી દોડ.
आज हम खेल रहे हैं, साकड़ खेल रहे हैं गाइस, और मैंने चार लोगों को पकड़ लिया, एक ही बचा है। और गाइस फिर हम जीत जाएंगे।
દોડી દોડીને થાકી ગયો ને.
और मिलते हैं कल के ब्लॉग में। लाइक कर दीजिए, शेयर कर दीजिए, सब्सक्राइब कर दीजिए।
ચલો.
और मिलते हैं कल, बाय।
બાય. રાઉન્ડ મારીને જો હું બેસી જઈ. પેલું બીમાર છું ને એટલે થોડો થાક લાગી જાય, તે આવીને બોકડા પર બેસી જઈશું. બધા છોકરા મસ્તી કરતા હતા, વાતો કરતા હતા ને બોલતા હતા ને કે અમને વિડીયો મળવાની એવું બધું કહેતા હતા. તે પછી એવાના વિડીયો લીધા અને થાક લાગી ગયો ને હવે ગરમી થવા માંડી. ઉનાળો આવી ગયો ને, ઉનાળા જેવું જ લાગે છે. હજુ ઉનાળો તો નહીં આવ્યો, પણ ઉનાળા જેવું લાગે છે. એટલે હેડીને એટલે થોડુંક તાપ લાગી ગયો એટલે બેસી જઈ હવે બોકડા પર. જો પાછળ બધા, જો બધા હિંચકાને એવું ખોસી અને હું બેઠી છું. વડલો છે ચારે બાજુ, એક બાજુ વડલો છે અને એક બાજુ ઝાડ છે ને એવું બધું છે. જો બાજુમાં રોડ છે, તે રોડ અને અહીંયા થઈને પેલ બાજુ થઈને, એક પેલ બાજુ થઈને બહાર નીકળાય ને એક અહીંયા થઈને બહાર નીકળાય, બે બાજુ થઈને બહાર નીકળાય બગીચાની. આ વડ છે, વડના હવે ટેટા બધા ખરી ગયા. હવે જેટલા બધા ટેટા આવ્યા હતા હવે બધા ખરી પડે. હવે પોદા ખરવા મળે ને બધું એ. લાઇટો ચાલુ થઈ જાય તો 6:30 થઈ જાય એમ. બોન લાઇટો ચાલુ થઈ જાય. 6:30 થઈ જાય રાઉન્ડ મારતા મારતા મારા. હવે ઘેર જતા રહીએ. પેલો ઓબો હે ને બગીચાનો ઓબો, એ દેખાય છે આટલાથી મારા ઘર, મારા ઘેરથી આયા એટલો નજીક છે બગીચો. ચોકમાં બધા પૌધા ખરે હેડું છે એટલે અલસ. બિલાડો બોલો છે ચોક મોટો દેખો. બંધ થઈ ગયો બોલતો. ચો સચો ખબર નહીં પડતી હવે ચોસે. ચાલો હવે રસોડામાં જઈએ. રાતના 8 વાગી ગયા છે. હવે રસોડાની તૈયારીઓ કરીએ રસોઈની. 8 તો વાગી ગયા. દુપટ્ટો ભરણે મારો.
ચલો, રસોઈની તૈયારીઓ કરી દીધી. જો તો રસોઈની તો કોઈ તૈયારીઓ કરી નથી. શું બનાવીશું? ખીચડી. દક્ષુભાઈ તો વડાપાવ કીધું છે, તે વડાપાવ બનાવવાનું છે. સાહેબ માટે ખીચડી, શાક ને રોટલી, ભાખરી ગમે તે મોહન સાહેબ માટે જ બનાવવાનું જ. અને દક્ષુભાઈ માટે વડાપાવ બનાવવાનું છે. સારું, ચલો બનાવી દઈએ પહેલાં એ બધું, ચારો પાર આવશે મારો. જો, રાતના ખાવામાં છે વઘારેલી ખીચડી અને વડાપાવ માટે વડો બનાવીને તૈયાર કર્યો છે. હજી તો વડા પાવ લાવવાના થોડા લાવ્યા છે દક્ષુ સો. બીજો મોહન કે મારે ખાવો છે એટલે બીજો લેવા જ્યો. બે જણા પાવ અને વડા તૈયાર કરી દીધો છે. જો, અમારા વડો તો વધારે જ છે, થોડો ખાઈ લેશું. અને મરચાંના ભજીયા કરવાના છે, ખીચડી વઘારેલી બનાવી છે. અને સાહેબ કરીશી જોઈએ. જો સાહેબ કોઈક કાગળિયાનું લઈને કરીશી, ખબર નહીં હું કરીશ એ તો. હવે અમારા ઘરમાં પંખા ચાલુ થઈ ગયા નહીં સાહેબ? આપણા ઘરમાં હવે પંખા ચાલુ થઈ ગયા ને? હવે આપણા ઘરમાં પંખા ચાલુ થઈ ગયા છે. ચલો, તેલ ગરમ થાય છે, ગેસ ફૂલ છે, બંધ કરી દઈએ. અમારા દક્ષુભાઈ વડાપાવ બનાવવાની તૈયારી કરશે. મેં તો વડા તો બનાવી દીધો, પણ દક્ષુ હાથ લે તે રીતને બનાવી છે.
એક જ મિનિટ, બળી જશે મારો વડો.
જો, આ બાજુ બટાકાના ભજીયા બને છે. ગેસ ધીમો કરો.
ધીમો જ છે.
વડો બનાવે છે અમારે દક્ષુભાઈ. શું કહેશો દક્ષુ, તને તાપ લાગે, આ ઠંડી લાગે સ્વેટર પહેરી?
ના, પણ કાઢવાનો ટાઈમ નહીં યાર.
એવું સહી. અને અમારે બટાકાના ભજીયા, હજુ મારે રોટલી કરવાની બાકી છે દક્ષુભાઈ. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય શ્રી કૃષ્ણ.